ફરી એકવાર વિરોધ થઈ રહ્યો છે ભારતમાલા પ્રોજેક્ટ કે જેનો શરૂઆતથી જ નવસારી જિલ્લામાં વિરોધ થઈ રહ્યો છે આજે તાલુકાના જરી અને અને હતી જેમાં ધારાસભ્ય અનંત પટેલ તેમજ ઓથોરિટીના કર્મચારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં આવ્યા આ ગ્રામસભામાં ગ્રામજનોએ એક સુરે જીવ આપીશું પણ જમીન નહીં તેમ જણાવી ગ્રામસભામાં માલા પ્રોજેક્ટનો વિરોધ કર્યો સાથે ગામમાં સર્વે પણ કરવા કોઈ આવું નહીં તેમ જણાવી આગામી સમયમાં जो फरी जाहिरनामु बहार पड़ा शे, तो फरी विरोध कराश ती चीमकी ભારત ભારતમાલા પ્રોજેક્ટમાં વિષયમાં એમ કેવું છે કે હાઈવે ઓથોરિટી વાળા એમ કહેવા માંગે છે કે તમે તમને જે કઈ વિરોધ હોય કે તમે લેખિત માં આપો તો અમે ઉપર મોકલાવી શકે એમ કે છે તો અમારે એમ કેવું છે કે અમે બે થી લેખિતમાં આપતા આવ્યા છે રેલીઓ કરતા આવ્યા છે ઠરાવો મોકલાવ્યા છે બધું મોકલાવ્યું છે છતાં પણ હજુ એમ કહેવા માંગે છે અમને લેખિતમાં આપો તો અમારે શું કરવું મે લિખિત માં આપેલું છે ગામના તમામ લોકો એકી સૂરે એક જ લીટીનો ઠરાવ કરવા કહી કે અમારે અમારી જમીન આપવી નથી અમારે રોડ જોઈતો નથી અમારી જમીનમાં કોઈ પણ સંપાદન થશે કરવા દેવામાં આવશે નહીં 2018 થી આ લડત ચાલી રહી છે ત્યારે તત્કાલીન મુખ્યમંત્રીએ પણ આ રસ્તો બનાવવાની ના પાડી હતી અને જે જાહેરનામું પડ્યું હતું એ જાહેરનામાનો જે સમય હતો એ સમય પૂરો થઈ ગયો છે છતાં પણ ટોપોગ્રાફી સર્વે કરવાની વાત કરે છે આ વિસ્તારના તમામ લોકો અને અમારા જેવા આગેવાનો પણ જીવ આપવા માટે તૈયાર છે પરંતુ જમીન આપવાના નથી